સંભાળતા જ ગુનેગારોને એક મેસેજ આપ્યો હતો જેમાં તેમણે કહ્યું હતું કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો સાથે જ નવા પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતે તમામ પોલીસ અધિકારીઓને સૂચના આપી છે કે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને નાગરિકોની સલામતી જળવાઈ રહે તે માટે તમામ પ્રયાસો કરવાના છે ત્યારે સુરત પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું ગોડાદ્રા સોસાયટીઓમાં જઈને માઇક દ્વારા લોકોને સૂચના આપી હતી કે જો તમારી પાસે ઘાતક હથિયારો જેવા કે તલવાર પિસ્તોલ રેમ્બો ચપ્પુ લાકડાના ફટકા વગેરે હોય તો અહીં જમા કરાવી દો પોલીસ દ્વારા ત્રણ ભાષાઓમાં એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું જેમાં મરાઠી પંજાબી અને હિન્દી ભાષામાં માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને ઘાતક હથિયારો જમા કરાવવા અપીલ કરી હતી ત્યારે લોકોએ પોલીસની અપીલને સાંભળીને સામે ચાલીને પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો જમા કરાવી દીધા હતા ગોડાદ્રા પોલીસની અપીલ બાદ અઠ્યાવીસ જેટલા હથિયારો ગણતરીની ટોમાં જમા થઈ ગયા હતા હથિયારો જમા કરાવવા લોકો આવ્યા હતા